તો જય માતાજી. આપણે આ હતા એસપી શોપિંગની અંદર, કેમ કે વાઘુબા અને ફૂમતાડજી આપણે ડિસ્કાઉન્ટનું એક રીલ્સ બનાવવાના છે. તો જોઈ લે, એમને ભેગું થવા માટે પબ્લિક પણ બહુ આવી ગઈ છે, કારણ કે એમને ચાલુ શૂટિંગમાંથી વગર બોલાયા છે અને દિલીપને શૂટિંગની કરવાની કોશિશ કરી છે, કારણ કે પબ્લિક વધારે ભેગી થઈ ગઈ છે. એટલે સમજાઈ રહ્યા પબ્લિકને કે તમે થોડા સાઈડમાં રહો તો અમને શૂટિંગ કરતે ફાવે.
પાંચસો પાટણની આખી બજારમાં ફરજો, પણ જો તમારે આવી એન્ટિક વસ્તુની ખરીદી કરવી હોય ને તો એસપી શોપિંગમાં કરજો. એટલે બોલો ખરા યાર, કરજો એટલે બોલી ગયા તા પેલા.
રેડી.
પાંચસો પાટણની આખી બજારમાં ફરજો, પણ આવી એન્ટિક આઇટમની ખરીદી કરવી હોય ને તો એસપી શોપિંગમાં આવજો.
તમે ના કરતા તો આના ચપટી વગાડી સીધો. હા, કે આપણે આટલા શેઠ ઉપર હા, ચપટી વગાડવાની.
પાંચસો પાટણની આખી બજારમાં ફરજો, પણ જો આવી એન્ટિક આઇટમની ખરીદી કરવી હોય ને તો એસપી શોપિંગમાં કરજો.
દિલા, તું કોણ બેહી રે?
ના, લેતા જ નહીં હોય.
યા, હવે પંખો બંખો દે, પેલો રિઝલ્ટ આમ અપ.
એટલે ઘણા ટાઈપિંગ કરજો, લખી દો. ના ના, હું બોલ્યો નહીં હમણાં, એટલે હજી વાત ચાલુ છે ને, એટલે થોડું ખાલી મોટું મોટું લખી નાખો તમારે જે કહેવાનું હોય.
હવ ત્યાંનું કહી દે નીકળે આપણે અત્યારે સવારની પીધી નહીં.
પાંચસો પાટણની આખી બજારમાં ફરજો, પણ જો તમારે આવી એન્ટિક આઇટમની ખરીદી કરવી હોય ને તો એસપી શોપિંગમાં કરજો.
એટલે ચપટી તો વગાડ.
લે, મને ઘટાતું નહીં કંટાળો આવે.
આ તો લગભગ આપણે ત્રણથી ચાર કટ પડ્યા, તાની એક કટ હમો આવ્યા, કારણ કે તમે જોયું. પણ
હવે એક અંદર આવતો રહો.
એક અંદર આવે ઓય લઈ રહ્યો
હવે તું વાંચી લે, બાબડ મારી વાત એક મિનિટ. હવે અમે આ વળ્યા ને, એ આટલા જેવા વળ્યા ને અંદર,
એ કંટ્રોલ
એમાં કટ કરી દેવાનું.
ના ના આ વળ્યા ને એટલે તું હવે ફેર આટલા નજીકથી ભાઈ આ કિરણ ઊભો ને એટલા નજીકથી તું કટ માર, અમે તો બે દાણા ઇશારો કરશે એટલે તું અંગાત આવે.
અંદર
સમજે? દરવાજો ખાલી ખુલ્લો કરી દેજો આખો, સરવણ આવી કે ને અંગાત અંગાત.
તમે દરવાજો ખોલી દો. દ્વાર પાર
તમે આવો એટલે દરવાજો ખોલી દેવાનો.
તું એક બે ત્રણ કહેજે એટલે આટલે અમે બે જણા કમ્પ્લીટ આટલે હું આવું ને એટલે મહેન્દ્ર કમ્પ્લીટ અંદર આવતો રહે ને એટલે એક બે તું ત્રણ કહેજે, એવા ગાળા કહેજે અંદર આવ્યા પછી એ થાય.
સરવણ આવી કે નહીં?
એટલે એક બે ત્રણ જેવો દિલીપ કે ને એવો તું કેમેરા બાજુ કેમેરા આમ જ તાકી નિશાળો આવેલા
કઈ રીતે ખબર ના પડી મને.
એ તો સમજી ગયો હું, હું સમજી ગયો.
સમજી ગયો તો આ તો મને કઈ ખબર ના પડી.
જો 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 મેહુલ મેહુલ જો
પણ એવું અહીંથી કરવું પડશે, વિકલ્પ નહીં થાય. એટલે દ્વારપાળ
મેહુલ દ્વારપાળ.
દ્વાર પાલ દ્વાર પાલ તો મેહુલ આટલું સમજી ગયો, સારું કહેવાય યાર.
દ્વારપાળ એ તો કીધું
હું તો વિડીયો તો ના સમજ્યો.
એ નહીં, આ ખાલી કહું ખેંચવાનો, શ્રવણના અંદર આપવા દેવાનો. એમાં પુસ્તક પહાડી આવી, પહાડી દરવાજો પકડી રાખવાનો.
એમ કે
પેલું બાજુ સરવણ આપણે કેમેરામેન જોઈ લો, શૂટિંગ વાળો,
દ્વાર પાલ
અને મેહુલ દ્વારપાળ.
આ
ના તમે બોલ્યા નહીં. કોઈ દરવાજો જેવો ખુલે ને એક બે ત્રણ એટલે અમારે બે હંગા થશે, હાથ આમ થાય.
હા બરોબર બરોબર બરોબર. એક બે ત્રણ કહેવાનું એટલે એરા હંગાત જ કરે.
અરે દ્વારપાળ બીજી સાઈડ આવજો.
મેહુલભાઈ
દોયડું લાવો, દોયડું લાવો.
એમના હારે વિડીયોમાં ટેવ પડેલી છે.
મેહુલભાઈ ફસાઈ ગયા. એક બે ત્રણ ગયા, મને નહીં લાગતું કે એક બે ત્રણ થઈ રહી એના.
ના,
હા તો હું કહું, હા તો મેહુલ મેહુલ કહેવાય,
અરે એક બે ત્રણ શ્રવણ
તમે તમે ખોલી નાખ.
તાર બોલવાનું હતું.
મેહુલ ને કહેવાનું હતું,
એના માટે
અંદર
મેહુલ ને બોલવાનું હતું.
હવે આ થઈ જાય, દ્વારપાળ કરવાની જરૂર નહીં. આ ડબલ જો આવ્યો, પાછો આવ્યો, પાછો નહીં આવ્યો દરવાજો.
કેટલા બોલવાનું મને ફાઇનલ નહીં ખબર.
દરવાજાની વાત નહીં.
હા, શ્રવણના અંદર આવવાની વાત.
હા
કોઈ જોશે હતી, બીજું કોઈ ના જોવે.
એ આવડત છે એને બધું, એ એને બધું આવડે.
હા, નાટક કરે.
હા તો આપણે લગભગ એક મેનુ ઉપર રીલ બનાવવાની એમાં ત્રણ કટ આવી ગયા, બરોબર.
આવું કરવાનું
હા આટલું જ હતું.
ખાલી વસ્તુ.
બોલે તો જાય જ છે. બોલે એક બે ત્રણ જ બોલે.
એનો તમે ત્યાંથી અડધા કલાકે છૂટા થાઓ.
કાચ નહીં આવે?
કંપણા નહીં આપણે થોડા
કાચ નહીં આવે?
ઉસ્તાદ કપૂર.
મહેન્દ્ર કપાણો.
હમ
હા, તો આપણે ફેરથી એક બીજો કટ
હવે હવે આવડી ગયું,
સાઈડમાં આવતો રહે, કોણ છો?
બનાવીએ.
હવે આવડી ગયું.
તમને આવડે?
હું દરવાજો ખોલ દઉં, તમે આવો એટલે પહેલા તમારે નહીં ખોલતો.
ના ના, દરવાજો તોડી દે પણ
દિલિયા કણ આવડતું હોય.
જા જા, ફેરથી ફેરથી હેડ ઉપર.
એટલી આવતું નહીં દરવાજો. કેમેરામેન ને બરાબર.
સરવણ ન કહું, તું ઉપર
હવે એવું કે
એ જે તમે કોક ગયો, તમે કોક મજા આવશે.
કેમેરા બિલકુલ નહીં.
એક બે ત્રણ.
ઝૂમતો ના હોય તો
રેડી હેડો.
જોઈ લો, થોડું આગા પાછું એવું લાગે.
પબ્લિક બહુ ક્રાઉડ વધી ગયો છે.
કમ્પ્લીટ.
ખાલી હું કહેવા કે પહોંચીને અંદર પહોંચા પોતો
હા, આ પેલી વાત મહેન્દ્ર પેલો થઈ ગયો કાચ નહીં.
મોટા કાકો
હવે
હવે આપણે શરૂઆત ક્યાંથી કરીશું?
આ માટે ઓફર લઈને આવ્યા.
તમારે કયા પેલા અવાજમાં લેવાનું, કેરેક્ટરમાં લેવાનું?
કેરેક્ટરમાં
આ છે લલિત.
કેરેક્ટરમાં કેરેક્ટરમાં ના લેવું હોય તો પણ ડાયરેક્ટ તમારું
તો તલવાર મારા હાથની મારફત
કેરેક્ટરમાં તો કેરેક્ટરમાં આવો તો કોમેડી એટલે અમુક ના હોય એટલે તમારે ડોઝ આલવો પડે, થોડો
શું મારે વાત કરવી હતી આપણે મેહુલભાઈ
હું તો
ઘણી હેઠા
ભરોસાની એજન્સી વાળા.
હું હાલવાનું
એ નહીં યાર, ડાયરેક્ટ તમે નહીં
એટલે એજન્સી કોઈ છે મારતા કદી ખબર નહીં.
એટલે શિખામણ કહેવાય.
શીખમણ એટલે તમે ગમે તે
કોમથી આવે
પંપી આયા, ચા લેવા આવ્યા.
પાછળથી કહી ડાયરેક્ટ તો ના કહી દો કોમેડીમાં.
હો સર, ચાલે.
ડાયરેક્ટ તો ડાયરેક્ટ જેવા એક્ટર કરશે એવું તો નહીં કહી દો.
આપણે લલિતભાઈ અને આ ભાઈનું નામ શું કીધું સરવણે?
એ તો તો એક હાથો આપણો વેકન લઈને આવ્યો હોય, તો તો હું તને લઈને આવ્યો
ગાંધીનગર એજન્સી,
હા, ગાંધીનગર
હોય, તો તો તું મને
ગાંધીનગર જિલ્લો આખો.
હા,
એજન્સી, આખો
એટલે
તમે એ રીતે
જિલ્લો.
તમે યાર
કહો.
હા,
શું વાત છે,
અત્યારમાં વેકન ચેમ લઈને આવ્યા? મારા ઘેર જવાનું છે, બહાર જવાનું છે, તો
વાપર્યું હતું પણ આ જોઈએ લીધા.
તો પછી બે બે
આ બધા ધંધાવાળા છે ને, અરે ધંધાવાળા.
કટમારી કટમારી કાકાની.
હા હા,
હા,
ના
સમજ્યા?
તારે જેટલી વખત કે એટલી વખત પૈસા લાવે.
કાલનો મને અઢીયો ચડાયો છે.
તારે પેલા કે જેટલી વખત પૈસા લાવે.
તમે શું કહેવા માંગતા હતા કહો મને કહો.
ના, હું એ તમારી આવે. આ વાઘુબા વાઘુબા તમારી કહો કે તમે તું હતા મહેરબાનો મને ચમ લઈને આવ્યા?
એટલે ફૂમતાઈની આઈડી વિડીયો અપલોડ કરવાનો.
તમારે કહેવાનું કે કાલનો મને અઢીયો ચડાયો છે, તમે શું કહેવા માંગો છો? શોપિંગ ઉપર આવે તો કહું, શોપિંગ ઉપર આવે તો કહું, લે આવી ગયો હેડ.
હા.
હું કહેયો કે આપણા ચાહકો આપણા ચાહકો માટે
ના, એ તો એ તો ચાલે ચાલે.
ના, આપણા ગ્રાહકો માટે.
આપણા ચાહકો માટે આપણે નવરાત્ર, અરે નવરાત્ર, હા નવરાત્રી
હા, નવરાત્રી ના કહેતા, દિવસ બોલો.
દસ દિવસ માટે સ્ટાર્ટ.
નવરાત્રી હજી વાર હે કેમ કે
અબે તેરે નામ કા કુત્તા પાલુ. મારે એક વાત કરવાની છે. શોપિંગ માં હેડો, શોપિંગ માં હેડો. આ આઈ ગયા શોપિંગ માં કે હેડ, હવે હું વાત કરવાની છે?
અડીએ ચડાયા, અડીએ ચડાયા. અલ્યા હવે તો બધા અડીએ જ ચડશે, કારણ કે છે ને આ બંકો ઓફર લઈને આવ્યો છે એટલે
એવું
નવરાત્રી માટે આપણે આપણા ચાહકો માટે ઓફર આલવાની છે લ્યા.
બરોબર. એટલે ઓફર એવી તો શું ચાહકોને આલવાની છે? બરોબર, તું મન તો સમજાય.
એટલે શું આલવાની છે ને સમા સમા આલવાની છે ઈ કો.
હા, ઈએ કે અને કેટલી ઓફર આલવાની છે, કેટલા ટકા આલવાની છે, ઈએ બધું તું કહેજે હોય.
જો આ બધી તમે વસ્તુ જોઈ લો, આ જોઈ લો, પેલી બાજુ આની છે ને નવરાત્રી માટે ખાસ અને ખાલી દશેરા સુધી, પછી બંધ.
ઓફર ચાલુ રહે.
હા, અને જો
ખરેખર તું આમ ચકરી છી, પણ મગજ તો જબર દોડાયું છે હો. ઓફર આલી.
આપણે જો આપણા ચાહકો આપણને સપોર્ટ કરે છે ને એટલે ઓફર તો અહીંયા થાય એમ. અને એમાં એક બીજી વાત છે કે ગ્રામમાં અલગ છે ઓફર.
ના ના, એ તો બરોબર. એવું એમાં કઈ રીતનું છે?
હા, ગ્રામમાં ત્રીસ ટકાની ઓફર છે.
ગ્રામમાં ત્રીસ ટકા ઓફર અને એ દશેરા સુધી.
હા હા, દશેરા સુધી.
વાહ ભાઈ વાહ, તે તો જબર કરી યાર.
જોઈ લો, ખાલી વસ્તુ જોઈ લો. મજા કેવી મજા આવે આમ?
તો
બહુ મજા આવે.
અમારા દરેક ચાહકોને જણાવવાનું છે કે નવરાત્રી આવી રહી છે, તો દશેરા સુધી આ ડાબલી મુઠે કીધું છે ચાલીસ ટકા ઓફર દરેક આઈટમમાં અને વન ગ્રામમાં ત્રીસ ટકા ઓફર રહે. તો ખરેખર બૂમ તો પડાવવાની જ છે હો.
હા, જેવા મેં વાઘુજીને હળીએ ચડાયા એવા તમે બધા વેકણ આવી જાજો, બરાબર? કારણ કે ખાસ ચાહકો માટે ઓફર છે, બરાબર? અને અમને તો ખબર છે કે ઓલ ઇન્ડિયામાં અમારા વિડીયો દોરો છે એટલે બધા તો આવવાના જ છે એમ. અને એ વાત સો ટકાની છે. જોઈ લો,
અને આરી વિડીયો જોઈને આવે એના માટે
આજુ વિડીયો જોઈને આવે ને એના માટે પચાસ ટકાની.
ખરેખર જોરદાર કહેવાય હો. આ ડાબલી મુઠાનું જે વિડીયો જોઈને આવશે ને અને દુકાન ઉપર વિડીયો બતાવશે ને એને પચાસ ટકા, પચાસ ટકા,
હા, અને આજુ વિડીયો મારી આઈડીમાં આવી જાય, બરાબર? જોઈ લેજો.
પચાસ તોલા.
મસ્ત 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 આવે.
બરોબર બરોબર બરોબર.
જસવા પેલી થેલી આવતી ને.
ના ના, કમ્પ્લીટ રેડી. આવે છેલ્લે તમે ચાલી રાખ્યા ઉમેર્યા બધું.
કમ્પ્લીટ તમે કીધું ને.